નમસ્કાર ખેડૂત મિત્રો, હું Renish patoliya આપણી યુટ્યુબ ચેનલ Saurashtra Agritechની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે જે સતત ચાર પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો હોય એવા સંજોગોની અંદર મગફળી પીળી પડે છે. અને હું બે ત્રણ દિવસ પહેલાં એક ટૂરમાં ગયો હતો, ત્યારે મેં આજુબાજુમાં બધા ફિલ્ડ જોયા તો ઘણા બધા ખેડૂત મિત્રોની મગફળીઓ પીળી પડે છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના મને ફોન પણ આવ્યા કે રેનીશભાઈ, આ જે મગફળી પીળી પડે છે એમાં આપણે શું કરી શકાય? તો આજે આપણે વાત કરવી છે મગફળી જે પીળી પડે છે એની પાછળના મૂળભૂત જે કારણો છે એના વિશે વાત કરવી છે. એની પહેલાં સર્વે ખેડૂત મિત્રો જે નવા છે, જે જૂના છે, એ આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દે, જેથી આવનારા સમયમાં નવી નવી જે કાંઈ ઇન્ફોર્મેશન આપવાની છે એ તમારા સુધી તાત્કાલિક પહોંચી જાય અને અમને થોડુંક મોટિવેશન મળે. તો ચલો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે જે એ મુદ્દા ઉપર આવીએ તો મગફળી પીળી પડવાના ત્રણથી ચાર કારણો છે. એમાંનું પહેલું કારણ છે લોહ તત્વની ઉણપ છે. તો લોહ તત્વની ઉણપ હોય તો એવા સંજોગોમાં આપણે ઘણી વખત હીરા કશી નાખતા હોય અથવા તો લીંબુના ફૂલને હીરા કશી બે મિક્સ કરીને નાખતા હોય. અચ્છા, લીંબુના ફૂલને હીરા કશી છે એ ઘણા ખેડૂતો આપણને પૂછતા હોય ખાલી હીરા કશી નાખીએ તો ચાલે કે ન ચાલે, અથવા તો ખાલી લીંબુના ફૂલ નાખીએ તો ચાલે કે ન ચાલે. તો એનું જે વૈજ્ઞાનિક કારણ એવું છે કે હીરાકશી જે છે એ જે છે ફેરસ સલ્ફેટ એ સાઇટ્રિક એસિડ સિવાય ઓગળતું ન હોય. તો એવા સંજોગોની અંદર આપણે સાઇટ્રિક એસિડ કોઈ પણ નાખવું પડે, કાં તો લીંબુના પાણી નાખવું પડે, કાં તો લીંબુના ફૂલ નાખવા પડે. તો એની અંદર સાઇટ્રિક એસિડ હોય છે. તો એ હીરાકશી જે છે એ સાઇટ્રિક એસિડમાં જ ઓગળે છે, એ પાણીમાં ઓગળી શકે નહીં. તો લીંબુના ફૂલને હીરાકશી બે ભેગું જ વાપરવું પડે. અને હીરાકશી અને લીંબુના ફૂલની અંદર ઘણી વખત એવું ઘણા ખેડૂતોને બન્યું છે કે પાંદડાની કિનારીઓ દાઝતી હોય અને પછી આપણે એને ફોન કરીને કે રેનીશભાઈ, મેં હીરાકશી નાખી હતી અને એમાં પાંદડાની કિનારીઓ દાઝતી દાજે છે એમ. તો ખેડૂત મિત્રો, ઘણી બધી અત્યારે સારી સારી કંપનીની અંદર સારામાં સારા મોલિક્યુલ એ બાબતના આવી ગયા છે, હું આપણે આગળ વાત કરીશું. પણ હીરાકશી નાખવી કે કેમ, તો એક વસ્તુ એવી છે કે કોઈ સ્ટાન્ડર્ડ કંપનીની હીરાકશી તમને મળી હોય તો તમને સારું રિઝલ્ટ મળે છે. અથવા તો અત્યારે હીરાકશી એ જે છે એ અનાજ કરિયાણાની દુકાનેથી આપણે લાવતા હોય તો એમાં કાંઈ આપણને ખબર હોતી નથી, લૂઝ આપણને આપે છે, કેવું છે કેવું નહીં, છાંટ્યા પછી ખબર પડે રિઝલ્ટ આવ્યું કે કેમ.
તો એના કરતાં બેટર એ છે કે હું તમને આગળ આગળ જતાં જે મોલિક્યુલ સમજાવું છું એ વાપરો અને એના રિઝલ્ટ સારામાં સારા રિઝલ્ટ છે, બરાબર? તો પહેલાં તો આપણે વાત કરીએ, જો લોહ તત્વની ખામી હોય તો આપણે સિંગની અંદર કઈ રીતના પારખવું કે ભાઈ આ લોહ તત્વની જ ખામી છે, તો બરાબર. તો લોહ તત્વ જે છે એ આપણે સિંગના જે ઉપરના ટોચના જે પાંદ છે, જે હાવ ઉપર નવી કોળ આવે છે, એ જો લાઇટ યલો કલરની, વધારે પડતું પીળા કલરનું તમને દેખાતું હોય તો એ એની આપણે ઉણપ ગણી શકાય. તો ખેડૂત મિત્રો, જે લાઇટ ઉપરની જે ટોચ છે એ લાઇટ પીળા કલરની હોય, એની નીચેની જે ભાગ છે એ સેજ પીળા કલરનો હોય તો આપણે ફેરસ સલ્ફેટની ઉણપ કરી શક કહી શકાય. તો ફેરસ સલ્ફેટની અંદર ઘણી વખત ખેડૂત મિત્રો હીરા કસીને લીંબુનું ફૂલ નાખે છે, પણ એની અંદર પીડાશ દૂર થતી નથી. તો એની અંદર ફેરસની અને સલ્ફરની બંને તત્વોની ઉણપ હોય છે. એવા સંજોગોની અંદર આપણે નાખવું જોઈએ. જે હું તમને અત્યારે જે વસ્તુ કહું છું એ એરિસ કંપનીનું, એરિસ કંપની માઇક્રોન્યુટ્રિયન્ટની બહુ સારામાં સારી કંપની છે અને બહુ જૂની કંપની છે. એનું ferromag નામથી એક ખાતર આવે છે, મેગ્નેશિયમ, સલ્ફર અને ફેરસ, આ ત્રણ તત્વોનું કોમ્બિનેશન આવે છે. એ તત્વો આપણે વાપરવું જોઈએ, એના સારામાં સારા રિઝલ્ટ છે અને એકદમ રિઝનેબલ કોસ્ટ, પંદરથી વીસ રૂપિયાનો ખેડૂત મિત્રો એનો પંપ થાય. તો હીરાકશી આપણે નાખવું જ ન જોઈએ. પાંચ દસ રૂપિયાના વેરિએશનમાં આપણે કંઈ પ્રોબ્લેમેટિક થાય નહીં. એટલે હીરાકશીની જગ્યાએ આપણે ferromag એરિસ કંપનીનું વાપરવું જોઈએ. એની અંદર ત્રણે ત્રણ તત્વો આવી જાય, ફેરસ આવી જાય, સલ્ફર આવી જાય, મેગ્નેશિયમ આવી જાય. એટલે તમને તમારો જે પાક છે એની અંદર ગ્રીનરી સારામાં સારી જોવા મળે. છંટકાવ તમે જો કરો તો પીડી પડતી હોય, ફેરસની ઉણપ હોય, સલ્ફરની ઉણપ હોય, મેગ્નેશિયમની ઉણપ હોય તો સારામાં સારું બેટર રિઝલ્ટ એ તમને આપી શકે છે. હવે વાત રહી, માની લો કે ઘણી વખત ખેડૂત મિત્રોને એવું થતું હોય કે આ બધું કર્યું તોય પણ આપણે જે ખેતરની અંદર છે એ હજી પીડાશ દૂર થતી નથી. તો ખેડૂત મિત્રો, મગફળી જે છે એના જે નીચેના જે પાંદ છે, જે મૂળ અને તેની ઉપરના જે પાંદ છે જમીનના સરફેસ આજુબાજુ, એ પાંદ જો પીડા પડતા હોય, હેઠેથી પીડા પડતા પડતા ઉપરની સાઈડ જતા હોય, એ સંજોગોમાં આપણે એને નાઇટ્રોજનની ઉણપ ગણી શકાય. હવે નાઇટ્રોજનની ઉણપ તમે એમ કહો છો કે ડુંગ આપણે જે મગફળીનો જે પાક છે એની અંદર નાઇટ્રોજનની અંદર ગાંઠું મૂળિયામાં હોય છે તો નાઇટ્રોજનની ઉણપ થાય કેમ?
ખેડૂત મિત્રો, નાઇટ્રોજનની ઉણપ થવાના બે ત્રણ કારણો છે. એક તો સતત વરસાદ પડી રહેતો હોય, એવા સંજોગોની અંદર ઓક્સિજન નીચે નીચે જમીનની અંદર જતો ન હોય, એટલે ન્યુટ્રિયન્ટ હોય છતાં એ અપટેક કરી શકે નહીં. એવા સંજોગોની અંદર નાઇટ્રોજન અથવા તો કોઈ પણ બીજા જે તત્વો છે એની આપણને ઉણપ દેખાતી હોય. જમીનમાં તત્વો તો છે જ, પણ પ્લાન્ટ લઈ શકે એવી પરિસ્થિતિ ન હોય. એવી પરિસ્થિતિ એટલે સતત વરસાદ હોય, પાણી ભરાઈ રહેતું હોય, અથવા તો વરસાદ હાવ ઠામુકો ન હોય, ડ્રાય હોય, વરસાદ થયો ન હોય, એવા સંજોગોની અંદર ઘણી વખત ન્યુટ્રિયન્ટ એ પ્લાન્ટ ન લઈ શકે. એને વરાપ જે કન્ડિશન હોય, માની લો કે વરસાદ વયો ગયો અને પછી બે ત્રણ દિવસ પછી વરાપ થઈ અને પછી ન્યુટ્રિયન્ટ લેવાનું ચાલુ કરે, એવા સંજોગોમાં તમારે ઉપરથી છંટકાવથી એને ન્યુટ્રિયન્ટ આપવા જોઈએ. તો ખેડૂત મિત્રો, જે નાઇટ્રોજનની ઉણપ છે એ આપણે ઓળખવી હોય તો મેં તમને જેમ કીધું એમ નીચેથી ઉપર પીળાશ પડતા પાંદ જતા હોય તો એ નાઇટ્રોજનની ઉણપ હોઈ શકે. એવા સંજોગોની અંદર તમારે uriya અથવા તો મહાધનનું ચોવીસ ચોવીસ, આ બંનેમાંથી કોઈ પણ એક ખાતર લઈ અને એનો ડોઝ આપવો જોઈએ. પછી હજી એક કન્ડિશન એવી છે કે મેં તમને થોડી વાર પહેલાં કીધું એમ કે ભાઈ ઘણી વખત સતત ચાર પાંચ છ દિવસથી વરસાદ એક ધારો ચાલુ હોય તો એવા સંજોગોની અંદર ન્યુટ્રિયન્ટ છે એ લઈ શકે નહીં પ્લાન્ટ, તો એને પ્લાન્ટ જે છે એને ટ્રેસ પડવા માંડે. તો એવા સંજોગોમાં તે પીળો પડે અથવા તો વધ એની રોકાઈ જાય અથવા તો સુકારાનો પ્રશ્ન રહે, આવા બધા પછી પ્રશ્નો આવે. તો એવા સંજોગોની અંદર તમે આપણું જે ferromag તમને આઈરિશ એરેશ કંપનીનું ferromag કીધું છે, એની સાથે સાથે omkar કંપનીનું humic green, humic green જે ખેડૂત મિત્રો જે છે પ્રોડક્ટ, એની અંદર આપણને એવું લાગે humic green એટલે હુમિક જ હોય, બીજું કંઈ ન હોય, પણ omkar કંપનીએ જે હુમિક બનાવ્યું છે ખેડૂત મિત્રો, એની અંદર હુમિક તો છે જ, પણ એની સાથે સાથે એમિનો એસિડ છે, એની સાથે સાથે એઝોસ્ફાઇલમ નોડ્યુસમ એ એક તત્વ છે. એ જે તત્વ છે ખેડૂત મિત્રો એઝોસ્ફાઇલમ નોડ્યુસમ, એનું મેઇન કારણ કામ જ એ કરવાનું છે કે જે પ્લાન્ટ છે એને સ્ટ્રેસમાંથી બહાર કાઢે, એટલે કે એને ન્યુટ્રિયન્ટ લેવામાં મદદ કરે, વાતાવરણની સામે રક્ષણ આપે. વાતાવરણમાં ઘણી વખત અચાનક ચેન્જીસ થઈ જતા હોય, ત્રણ દિવસ વરસાદ પડે અને પછી અચાનક તમને તડકો આવે તો ઘણી વખત પ્લાન્ટ કોઈ પણ, આપણે મગફળીની વાત કરીએ છીએ પણ ખરેખર બધા પાકની અંદર આ અસરો જોવા મળતી હોય. તો એવા સંજોગોની અંદર જો તમે એઝોસ્ફાઇલમ નોડ્યુસમ એટલે કે humic green નાખેલું હોય તો તમને ઘણી બધી એની અંદર તફાવત જોવા મળશે. અને આ જે humic green જે છે એ કોસ્ટ પણ એની પણ એકદમ રિઝનેબલ કોસ્ટ છે, એવી બધી કાંઈ હાર્ડ એન્ડ ફાસ્ટ કોસ્ટ છે નહીં. તો ferromag અને humic green એ બંનેનો તમે કોમ્બિનેશનમાં સ્પ્રે મારશો તો સારામાં સારું બેટર તમને રિઝલ્ટ મળી શકે. અને આવી નવી ઇન્ફોર્મેશન જોવા માટે આપણો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલશો નહીં. અને નવી કંઈ પણ ઇન્ફોર્મેશન આવે એના માટે તમારે મારું કાંઈ પણ કામ હોય તો આપણો નંબર છે એ આપણે નીચે આપેલો છે. અને આપણે તળાજાની અંદર saurashtra agro and irrigation જે એડ્રેસ તમને નીચે દેખાડે છે એ આપણું શોપનું એડ્રેસ છે. કોઈ પણ ખેડૂત મિત્રોને કોઈ પણ જાતની કોઈ પણ કોઈ પણ કંપનીની દવા લેવી હોય તો ફોન કરી દેજો, તમને કુરિયરથી આપણે મોકલી આપશું, અથવા તો તમને ત્યાં પણ કઈ જગ્યાએ મળશે એની તમને ઇન્ફોર્મેશન આપી દઈશું. જય હિન્દ, જય કિસાન.